જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું જન્માષ્ટમી નિમિત્તે એકદમ નવી રીતે અને યુનિક એવી મીઠાઈ. સૌથી પહેલાં તો મારા યુટ્યુબ પરિવારને મારા અને મારા પરિવાર તરફથી જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. મેં અહીંયા જન્માષ્ટમી નિમિત્તે મીઠાઈમાં મટકી આકારની મીઠાઈ બનાવેલી છે. મટકી આકારની મીઠાઈ બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા આ રીતે મિક્સર બાઉલ લઈ લીધું છે. મિક્સર જારની અંદર લગભગ મેઝરમેન્ટના માપ પ્રમાણે 2 કપ જેટલો સૂકા નારિયેળનું છીણ એડ કરી દઈશું. સૂકા નારિયેળનું છીણ એડ થઈ જાય ત્યારબાદ તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે 2 કપ જેટલું સૂકા નારિયેળનું છીણ મેં અહીંયા મિક્સર જારની અંદર એડ કરી દીધું છે. હવે તેને આપણે સારી રીતે થોડું બૂરું કરી લઈશું, એટલે કે ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો, આપણું સૂકા નારિયેળનું છીણ સારું એવું ગ્રાઇન્ડ થઈ ગયું છે અને આ રીતે એકદમ ઓઇલી અને બાઇન્ડિંગ આવે તે રીતેનું છીણ મેં તૈયાર કરી લીધું છે. હવે મેં અહીંયા એક મિક્સર બાઉલ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર જે આપણે નારિયેળનું છીણ કરી રાખ્યું છે તે છીણને એડ કરી દઈશું અને આ રીતે નારિયેળનું છીણ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 3થી 4 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી લઈશું. જો તમારે દળેલી ખાંડ આ રીતે એડ ન કરવી હોય તો તમે જે નારિયેળનું છીણ આપણે ગ્રાઇન્ડ કર્યું તેની અંદર પણ ખાંડ એડ કરીને ગ્રાઇન્ડ કરી શકો છો. અહીંયા મેં 4 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી છે અને હવે તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર એડ કરી દઈશું. મિલ્ક પાવડર એડ કરવાથી તેની અંદર સારો એવો ક્રીમી એવો સ્વાદ આવે છે. અને હવે ત્રણેય ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી આ રીતે લમ્સ ફ્રી તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, ત્રણેય વસ્તુને આપણે સારી રીતે મસળીને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે બરાબર સારી રીતે ત્રણેય વસ્તુ મિક્સ થવા લાગી છે, તમે જોઈ શકો છો. અહીંયા દળેલી ખાંડની જગ્યાએ તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. તેનો પણ આપણે સારી રીતે ભૂક્કો જે બજારમાં મળે છે તે પણ તમે લઈ શકો છો. અહીંયા તે મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર થોડું થોડું દૂધ એડ કરતા જઈને સારી રીતે તેની અંદર બાઇન્ડિંગ આવે તે રીતેનો લોટ બાંધી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે થોડું દૂધ એડ કરતા જઈને સારી રીતે તેનો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો, મેં બરાબર સારી રીતે એકદમ સોફ્ટ એવો લોટ બાંધી લીધો છે અને આ લોટ બાંધવામાં મારે લગભગ 2 ચમચી જેટલા જ દૂધનો ઉપયોગ થયેલો છે. અને હવે જે આપણે લોટ બાંધેલો છે તેની અંદરથી આપણે આ રીતે ત્રણ ભાગની અંદર મીડિયમ સાઇઝના લોઆ લઈને તેને સારી રીતે ત્રણ ભાગની અંદર ડિવાઈડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે મોટી સાઇઝના મેં ત્રણ પાર્ટ ડિવાઈડ કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને આ રીતે ત્રણ પાર્ટ સારી રીતે મોટી સાઇઝના ડિવાઈડ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે વધેલો માવો છે તેની અંદરથી આ રીતે મીડિયમ સાઇઝના પણ ત્રણ લુવા નીકાળી લઈશું. આ રીતે મીડિયમ સાઇઝના ત્રણ લુવા બની જાય ત્યારબાદ તેને પણ આપણે આ રીતે અલગ કરી લઈશું. તેનો ઉપયોગ આપણે પાછળથી કરવાનો છે. આ રીતે ત્રણ લુવા મેં બનાવી લીધા છે અને હવે આ રીતે મેં મોટા અને મીડિયમ સાઇઝના એ રીતે ત્રણ ને ત્રણ છ લુવા બનાવી લીધા છે. અને હવે અહીંયા જે વધેલું આપણું જે મિક્સર છે તે મિક્સરની અંદર મેં અહીંયા આ રીતે થોડો રેડ ઓરેન્જ કલર લીધેલો છે, તે કલરને એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે બીટરૂટનો કલર એડ નહીં કરવાનો, કારણ કે તેની અંદર ફ્લેવર હોય છે અને આપણે ગેસ ચાલુ કર્યા વગર જ મીઠાઈ બનાવવાની છે, જેથી કરીને તેની અંદર ફ્લેવર સારું નહીં આવે.
આ રીતે મેં રેડ ઓરેન્જ કલર લીધેલો છે, તેને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને કલર ઓછો લાગે તો તમે આ રીતે થોડો કલર એડ કરી શકો છો અને રેડ ઓરેન્જ કલર ના હોય તો તમે કોઈ પણ ડાર્ક કલર લઈ શકો છો, પરંતુ જેટલો ડાર્ક કલર હશે તેટલી આપણી મટકીનો શો સારો આવશે. આ રીતે મેં ઓરેન્જ એવો કલર બનાવી લીધો છે, તમે જોઈ શકો છો. અને હવે આ રીતે ઓરેન્જ કલર બની જાય ત્યારબાદ તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો ફરી આપણે મિલ્ક પાવડર એડ કરી દઈશું. બહારના પોર્શનમાં મિલ્ક પાવડર એડ કરવો બહુ જ જરૂરી છે. જો તમે અંદરના પોર્શનની અંદર મિલ્ક પાવડર એડ નહીં કરો તો પણ ચાલશે, પરંતુ મટકીના પોર્શનની અંદર મિલ્ક પાવડર એડ કરવો બહુ જ જરૂરી છે. આ રીતે બરાબર સારી રીતે મસળીને તેને સારી રીતે મેં અહીંયા એકદમ સ્મૂથ એવો તૈયાર કરી લીધો છે. હવે તેને પણ આપણે આ રીતે ત્રણ ભાગની અંદર ડિવાઈડ કરી લઈશું. એકદમ પરફેક્ટ એવા ત્રણ ભાગ હશે તે રીતે તેને ડિવાઈડ કરી લઈશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા આ રીતે ત્રણ પોર્શનની અંદર ડિવાઈડ કરી લીધું છે. હવે એક લોયું લઈને આ રીતે તેને હથેળી પર રાખી બરાબર પ્રેસ કરીને તેનો રોટલો કરી લઈશું. આ રીતે રોટલો થઈ જાય ત્યારબાદ તેની કિનારીને સેટ કરતા જઈને સારી રીતે બરાબર મિક્સ સેટ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે રોટલો સેટ થઈ ગયો છે. હવે જે બીજું આપણે પોર્શન નીકાળ્યા હતા તેની જે મોટી સાઇઝના પોર્શન હતા તેને આ રીતે આપણે એડ કરી, જેમ આપણે આલુ પરોઠામાં સ્ટફિંગ એડ કરતા હોય તે રીતે આની અંદર એડ કરીને બરાબર સ્ટફ કરીને તેને બરાબર પેક કરી લઈશું. આ રીતે તેને બરાબર હલકા હાથેથી પેક કરીને સારી રીતે એકદમ ફરી આપણે ગોળ કરી લઈશું, જેથી કરીને તેની અંદરથી બધા જ બરાબર સારી રીતે સ્ટફ થઈ જાય અને સારી રીતે કિનારી સેટ થઈ જાય. આ રીતે તમે જોઈ શકો છો, મેં અહીંયા ત્રણેય લાડુને આ રીતે સેમ પ્રોસેસથી બનાવી લીધા છે. આ રીતે તેને હથેળી પર રાખીને સેમ પ્રોસેસથી પ્રેસ કરતા જઈને બરાબર સ્પ્રેડ કરી લઈશું. અને હવે તેની ઉપર જે આપણે મોટી સાઇઝના લુવા બનાવ્યા હતા તેને એડ કરી આ રીતે સ્ટફિંગ કરીને તેને પ્રેસ કરતા જઈને આ રીતે બરાબર સ્ટફ કરી લઈશું. અને આ રીતે સ્ટફ થઈ જાય ત્યારબાદ તેને પ્રેસ કરીને એકદમ ગોળ કરીને આપણે તેને બરાબર સ્ટફ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા મેં સેમ પ્રોસેસથી બીજું પણ બનાવી લીધું છે. હવે આપણે ત્રીજા પણ સેમ પ્રોસેસથી આ રીતે લોયું બનાવીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર સારી રીતે આપણે લોયું બનાવીને સેટ કરીને તેને સારી રીતે ત્રણેય મેં અહીંયા ત્રણ પોર્શનને સારી રીતે શેપ આપીને તૈયાર કરી લીધા છે. અને હવે આ રીતે એના શેપ આપણા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, તેને આપણે હથેળી પર રાખીને આ રીતે આંગળી કે અંગૂઠાની મદદથી પ્રેસ કરીને સારી રીતે ગોળ શેપની અંદર ક્રિએટ કરી લઈશું. અને હવે જો તમને આ રીતે અંગૂઠાની મદદથી ન ફાવે તો આ રીતે જે ગોળ શેપની ચમચી આવે છે તેની મદદથી પણ તમે પ્રેસ કરીને બનાવી શકો છો. આ રીતે ગોળ રાઉન્ડ થઈ જાય ત્યારબાદ તેની કિનારીને આ રીતે પ્રેસ કરતા જઈને જેમ આપણે ચપટી લેતા હોય તે રીતે તેને ઉપર લાવીને બરાબર સારી રીતે પ્રેસ કરીને મટકીનો શેપ આપી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે પ્રેસ કરતા જઈને સારો એવો મટકીનો શેપ આવી ગયો છે. અને આ રીતે મટકીનો શેપ આવી જાય ત્યારબાદ તેની કિનારીને આપણે થોડીક એવી ફોલ્ડ કરી લઈશું, જેથી કરીને તે પ્રોપર આપણને મટકી જેવી લાગે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે મટકી બનાવીને તૈયાર કરી લઈશું. આ રીતે હું તમને બતાવું તો તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવી આપણી મટકી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, દરેક સાઈડથી બહુ જ સરસ એવો શેપ આવી ગયો છે અને એકદમ યુનિક એવો શેપ લાગે છે. હવે સેમ પ્રોસેસથી આપણે ફરી જે બીજું લોયું બનાવ્યું છે તેને પણ આપણે આ રીતે અંગૂઠાની મદદથી પ્રેસ કરીને ચમચીની મદદથી સારી રીતે ગોળ કરી તેને આજુબાજુની જે કિનારી છે, જેમ પહેલી મટકી બનાવી તે રીતે તેને પણ આપણે આ રીતે પ્રેસ કરીને જેમ ચપટી લેતા હોય તે રીતે તેને ઊંચી કરીને આ રીતે મટકીનો શેપ આપી લઈશું. તમે જોઈ શકો છો, બહુ જ સરસ અને બહુ જ યુનિક શેપ લાગે છે. તેનો ટેસ્ટ તો આપણે જેમ નારિયેળના લાડુ ખાતા હોય તેવો જ આવે છે, પરંતુ શેપ બહુ યુનિક લાગે છે. આ રીતે બરાબર મેં ત્રણેય મટકી બનાવી લીધી છે અને જે વધેલા પોર્શન હતા, જે મીડિયમ સાઇઝના પોર્શન હતા, તેની અંદર આ રીતે આપણે એક પોર્શનની અંદર ફૂડ કલરમાં મેં અહીંયા યલો કલર લીધેલો છે, તેને એડ કરી તેને આપણે સારી રીતે યલો બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર સારી રીતે આપણે તેને યલો કલરનું બનાવીને તૈયાર કરી લઈશું. હવે યલો બની જાય ત્યારબાદ જે બીજું પોર્શન છે તેની અંદર મેં અહીંયા ફૂડ કલરમાં ગ્રીન કલર લીધેલો છે. તમે કોઈ પણ કલરનું કોમ્બિનેશન લઈ શકો છો. અહીંયા મેં ગ્રીન અને યલોનું કોમ્બિનેશન લીધેલું છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે મેં યલો અને ગ્રીનનું કોમ્બિનેશન બનાવીને તૈયાર કરી લીધું છે. હવે આ રીતે પાટલા પર આપણે જે ગ્રીન અને યલોનું છે તેની અંદરથી થોડો એવો નાનો પાર્ટ નીકાળી લઈશું અને આ રીતે પાર્ટ નીકળી જાય ત્યારબાદ તેને આપણે ફરી પાટલા પર રાખીને એકદમ સારી રીતે લોંગ લાઇન બનાવતા હોય તે રીતે લોંગ શેપની અંદર ક્રિએટ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર સારી રીતે લોંગ શેપની અંદર ક્રિએટ કરી લઈશું. તેને એકદમ હલકા હાથેથી કરીશું, જેથી કરીને, કારણ કે ટોપરાની અંદર કોઈ જ બાઇન્ડિંગ નથી હોતું, તે તૂટી જશે. આ રીતે યલો બની જાય ત્યારબાદ ગ્રીનને પણ સેમ પ્રોસેસથી લોંગ શેપની અંદર ક્રિએટ કરીને તેને સારી રીતે આપણે બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને બરાબર સારી રીતે મેં અહીંયા ગ્રીન પણ બનાવી લીધું છે અને હવે ગ્રીન બની જાય ત્યારબાદ બંને છેડાને આ રીતે જોઈન્ટ કરી તેને ક્રોસ કરી લઈશું. આ રીતે ક્રોસ કરવાથી તેનો કલર બહુ જ સરસ લાગે છે અને ગ્રીન અને યલોનું કોમ્બિનેશન પણ બહુ જ સરસ લાગે છે. હવે તેને બરાબર સારી રીતે આપણે આ રીતે ફરી એકવાર મિક્સ કરી લઈશું, એટલે કે બંને કલર સારા એવા સેટ થઈ જાય. અને હવે જે મટકી બનાવી છે તે મટકી ઉપર જે બનાવેલી દોરી હતી તેને આપણે આ રીતે ક્રોસની અંદર સેટ કરી લઈશું. તમે જોઈ શકો છો, વધારાનું પોર્શન નીકાળીને તેને બરાબર સેટ કરી લઈશું અને અહીંયા જે આપણી ટૂથપીકની જે સળી આવે છે તેની મદદથી આપણે આ રીતે ડિઝાઇન આપી લઈશું. તમે કોઈ પણ સળીની મદદથી ડિઝાઇન આપી શકો છો અને ડિઝાઇન ન આપવી હોય તો પણ ચાલે. આ તો બસ ખાલી ડેકોરેશન માટે હું ડિઝાઇન કરી રહી છું. તમે જોઈ શકો છો, આ રીતે તેની ડિઝાઇન કરી લઈશું અને આ રીતે મેં બરાબર મટકી બનાવી લીધી છે. હવે એમાં અહીંયા આ રીતે ચા ગળવાની જે ગળણી આવે છે તેની અંદર બીજો યલો પોર્શન એડ કરી તેને સારી રીતે પ્રેસ કરતા જઈને આ રીતે છીણ બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે પ્રેસ કરતા જઈને છીણ બનાવી તેની આપણે પાછળથી યુઝ કરતા હું તમને શીખવાડું છું. આ રીતે છીણ બની જાય ત્યારબાદ જે સળી હતી તેની ઉપર આ રીતે બરાબર સારી રીતે છીણ લઈને જે આપણે દોરીના છેડા બનાવ્યા છે તે છેડા પર રાખીને આ રીતે ઝુમર એટલે કે ઝુમખાની આપણે આ રીતે સ્ટાઇલ બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે મેં ઝુમખા સ્ટાઇલ બનાવી લીધી છે. બહુ જ સરસ એવું અને એકદમ યુનિક એવું લાગે છે, તમે જોઈ શકો છો. અને હવે મેં અહીંયા ગ્રીન પોર્શન આ રીતે નાના એવા ડોટ્સ બનાવેલા છે, તેને પણ આપણે આ રીતે મટકી પર રાખીને જે આ રીતે પેનની પાછળની સાઈડ આવે છે તેની મદદથી પ્રેસ કરીને સારી એવી ડિઝાઇન બનાવીને તૈયાર કરી લઈશું.
આ રીતે આપણે સેમ પ્રોસેસથી બધા જ ગ્રીન ડોટ્સને સારી રીતે પ્રેસ કરીને બરાબર સેટ કરી લઈશું. આ રીતેનો એકદમ સારો એવો આકાર લાગે છે. તમે કોઈ પણ રીતે ડેકોરેશન કરી શકો છો. મેં અહીંયા આ રીતે સિમ્પલ જ ડેકોરેશન કરેલું છે. તમે જોઈ શકો છો, આપણી એક તો મટકી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજી પણ મટકી મીઠાઈ મેં બનાવી લીધી છે. તેને પણ આપણે આ રીતે ઝુમર માટે, ઝુમખા માટે આ રીતે યલો પોર્શન મેં ગળણીમાંથી બનાવી લીધો છે. અને હવે યલો પોર્શન બની જાય ત્યારબાદ તેને પણ આપણે સારી રીતે ગ્રીન ડોટની અંદર ક્રિએટ કરીને મેં અહીંયા એને પણ ડેકોરેશન કરી લીધી છે. અને હવે અહીંયા આપણી સર્વિંગ પ્લેટ સર્વ થઈ જાય ત્યારબાદ તેની અંદર માખણ માટે અહીંયા હું સૂકા ટોપરાની છીણ સર્વ કરી લઈશું, એટલે કે સૂકા ટોપરાના છીણથી તેને ગાર્નિશ કરી લઈશું. તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવો યુનિક શેપ લાગે છે અને બહુ જ સરસ એવી અલગ રીતે મીઠાઈ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને આપણે માખણ માટે સૂકા ટોપરાની છીણથી તેને ગાર્નિશ કરી લઈશું. અને અહીંયા આપણી મટકી મીઠાઈની સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જોતાની સાથે જ મોંમાં પાણી આવી જાય અને બાળકોને જોતાની સાથે જ ખુશી થઈ જશે તેવી આપણી મટકી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી જોવા મળતી હશે, તેને ક્લિક કરીને તમે બીજી પણ રેસીપી જોઈ શકો છો.